જય દ્વારકાધીશ, કેમ છો બધા? આપણે બ્લોગની શરૂઆત આજે આપણે ઓમની વેનથી કરી છે ને હવે આપણે જઈએ છીએ ક્યાં રોલવા.
A few moments later.
તમે અરે યાર, ઝૂમ કરવામાં કટાડો થાય ને એક જોઈ લે. આ આ સેમસંગ અલ્ટ્રા પો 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 સેમસંગ અલ્ટ્રા પો. આ લોકો તમારો આટલો ઝૂમ નહીં થતો થતો હશે? મારે ના થાય, આઈફોન વાળો ને એના જ થાય, સમજો. આરા પાંદડા એમાં પણ આપણે ખાશું. તમિલનાડુ વાળા ખાય કાળિયા પાંદડા, એમ ખાવાનું ખાય તો મીઠો નાખીને પછી ના ધોતાય નથી પાંદડા. અમારા ઘરે હોય ને તો આને તો હું સજાવી નાખું. હવે અમે જઈએ છીએ ક્યાંક રોલવા. રોલવા કદાચ બહુ અમે ભાઈ બ્લોગ બનાવતા હતા ને તો બહાર અપલો ને બધા જોતા હતા. એમાંથી પાંચ ખાન જણા તો અમારા આવું નીકળે, સબસ્ક્રાઈબર જ નીકળે. મને કે દેવભાઈ, તમે દેવભાઈ આહીર? મેં કીધું, હા. કે તમારો બ્લોગ જોઉં છું. આપણા મયુરભાઈ લઈ આવ્યા છે ટ્રેક્ટર. તમે કીધી ટ્રેક્ટર જોયો નહીં હોય. મયુરભાઈ, કેટલાનું પડ્યો ટ્રેક્ટર? ને વાણ આવે છે અમારી જ ગાડી. આ ગાડી અમારી જ છે. આપણા ટ્રાન્સપોર્ટિંગનો જ બિઝનેસ છે. મતલબ આ ભાઈ છે, ડ્રાઈવર છે. હું બોલાવતો નથી, ડ્રાઇવિંગમાં વ્યસ્ત છે. નકર હું બોલાવું તો હમણાં ગાડી બ્રેક કરી નાખે, એટલે હું બોલાવતો નથી.
यही नहीं, अभी और सुनिए।
આમ તમે લાજુ લજાવ. અને આ ટોપા પાછા વળી ઈ જ ખણી આયા. આપણા ઓલા બ્લોકમાં ટોપો હતો, આ બ્લોકમાં ટોપો, એટલે ભોપો બનશે મોટું થઈ.
बाबू भैया, तुम ठीक तो हो? मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
અમાર લેવલ જો, સ્ટેટસ જો, સ્ટેટસ.
કબડ્ડી ચાલુ યાર.
ક્યાં? ઓય હતી. આ હા, ભમસે કબડ્ડી ચાલુ છે ને આપણે પહોંચી આયા છીએ ભાઈ બ્લોક બનાવવા. અમે અમે સ્પોન્સર છે અહીંયા કબડ્ડી ના.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એ રમતા પડ્યા, આપણે નથી રમી. હું મેદાનમાં જઈશ તો કબડ્ડીનું મેદાન ખાલી થઈ જશે, એટલે માટે જતા નથી અમે. અમે અહીંયા ને અહીંયા આ જ લોકેશનમાં અમે. ખબર નહીં આ લોકોનું શું એવડું છે. મારે જે બ્લોકર ભેગા ફરે ને એટલે બ્લોકર, બ્લોગર, બ્લોકર. તમે ભૂંડા લાગો, ભૂંડા ભલા માણા.
તમે અઢાર સત્તર વર્ષના થયા તો રેતીમાં રમવાનું નથી ભૂલતા.
હોસ્પિટલ ને
હારે હા,
મૂકી નહીં કાપે હોય તું.
નેટ રિચાર્જ કરાવી લો, હોટસ્પોટ માંગવાની જરૂર ન પડે. હવે આપણે વિચારીને ક્યાં જવાનું થાય છે એમ પ્રમાણે તમને કહેતા જશું. અમે હું ક્યાં જાય નથી, અહીંયા બેઠા હોય કઈ તો રીલું જોઈ રહ્યા અને આવા મફતિયા હોટસ્પોટ લઈને બેઠા હોય. હુધરો હુધરો કાંઈ. જંગલી પ્રજાતિ જો સરકારી સ્કૂલમાં આજ કરવા આવે. વિડિયા વાયરલ થશે આના.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है।
અત્યારના વાગ્યા છે ચાર ને ચાર, રાત્રે ચાર વાગે આપણે નીકળી ચૂક્યા છીએ દુકાન જઈ. હા જો કેની હે, કેમ છે my big pen? આ હા, આને સીધો રખાય, સીધો શું રખાય, કેમ રખાય? આપણે પાછા વાગી ગયા છે પાંચ ને પાછા એ જ સ્કૂલમાં આવ્યા. અમારો રવિવાર તો હેલો જ ગયો ને દીપેશભાઈ, આપણા દીપેશભાઈ, દીપેશભાઈ એમ ગેમર છે. હા દીપેશભાઈ, આપણો આખો રવિવાર ફેલ જ ગયો છે, ગયો છે ને, કાંઈ નથી કર્યો. હવે કાલ પાસે ને આવું જો પાણી બચાવો, દુનિયામાં પાણી જડતું નથી. સ્કૂલ મતલબ આ સ્કૂલ વાળાને તો લાપરવાહી જ નથી બરાબર, પણ સ્કૂલમાં જે ભણે છે ને વિદ્યાર્થીઓ એ નેક્સ્ટ લેવલના છે. આ યાટીટું પડી જો આ મફતમાં ના પાણી વેસ્ટ થાય છે, એનથી દસ તો આપણે વાલ જ બંધ કરી નાખી. ઉપર ભાઈ વાલ બંધ કરવા દેજે, કરી નાખે. હવે પાણી બંધ તો ટીપો ટીપો તો હમણાં રેડા જ છે. તમે પાણી દેખાય તો બંધ કરવાનું, કારણ કે પાણી બચાવીએ આપણે તો આપણો દેશ આગળ વધશે. નથી આપણે ખાલી વાળ જ ભીના કરવા, આપણે બાલ નહીં કપાય ભલે સ્કૂલમાંથી આપને કહેવામાં આવે. નથી લેતા ને નથી કોઈને લેવા દેતા. આ જો તમને બતાવું, માણસો સીડીયું લસકણી ઉપર ચડવા રાખે ને આ જો ઇન્ડિયામાં ટેલેન્ટની કમી જ નથી. આ બધા હિંચકાના હે. આ લસકણીને માથે ચડવાનું એવું છે, શું કહેવાય, શું કહેવાય આને માથે એને ભૂલી ગયો સાલા, અભી યાદ આયા થા. હા પગથિયા ના સીડી, સીડી સોરી સીડી. આ સીડીને માણસો ઉદઘાટન ગેટ બનાવી નાખ્યો. હવે એમ કરો અહીંયા લવનો કેફે જ બનાવી નાખો, સામે સ્કૂલ ને અહીંયા લવનો કેફે.
અમારા જેવા તો અમારા જેવા તો વાંઢા છે, અમારા જેવા નહીં, અમુક માણસો હોય એ હાલે આવે.
प्यारी समझ गई।
આ લગે એટલે નકર તને માથે ચડી જાઉં. તમે કહેતા હો તો ચડી જાઉં, ચડી જાઉં. દીપેશભાઈ શું કહો?
ડરી જાઓ.
લ્યો, તમારા માટે ચડી ગયો માથે. કેવી આવેલી ક્લિપ? જ્યાં કપડા કતારા થઈ ગયા, ઉતરો ભાઈ, નકર ઘરે અહીંયા તમારો તમને વતાડવા માર ઘરે મારો વતાડી જશે મારી જિંદગી તમને. આજ સાથે આજનો બ્લોગ અમે પૂર્ણ કરીએ છીએ. આવા નેક્સ્ટ બ્લોગમાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય.